ઘણા સમયથી દ્વારકાની અંદર ભગવાન દ્વારકાધીશ વિશે અન્ય દેવી દેવતાઓ વિશે જે કંઈ પણ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે કંઈ પણ ક્લિપો આવે છે જે કંઈ પણ વિડીયાઓ આવે છે જે કંઈ પણ ઓડિયાઓ આવે છે એ દ્વારા દ્વારકાની અંદર એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા માટે ગયા વેપારી એસોસિએશન દ્વારા પણ એક પ્રદર્શન કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ઘણા સમયથી આ પ્રશ્ન બધાને મૂંઝવે છે ઘણા સમયથી આ બારામાં આપણા પત્રકાર ભાઈઓ હોય દ્વારકાની જનતા હોય અન્ય ભગવાન દ્વારકાધીશને માનનારા કોઈ ભક્તો હોય અથવા તો આપણા હિન્દુઓ હોય ઘણા ટાઈમથી આશા રાખીને બેઠા કે સ્વામિનારાયણ સંપ્રદાય વતી કોઈક કંઈક બોલે અથવા તો કંઈક આ બારામાં કહેવામાં આવે તો હું એટલું કહીશ મૂળ સંપ્રદાયમાં વડતાલ અને અમદાવાદ ગાદીની અંદર મૂળ સંપ્રદાયના સાધુઓ ભગવાન સ્વામિનારાયણને જો માનતા હોય તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પ્રમાણે જોવા જઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયનું આચાર સંહિતા એટલે શિક્ષાપત્રી

એજ શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામી જો હું એ એ હું વાત કરવા છું કે કોઈ દેવીનું કોઈ કોઈ દેવતાઓનું અન્ય કોઈના વિશેના વિડીયો આવે છે તો હું એ બારામાં વાત કરવા જાઉં છું કે સ્વામિનારાયણ ભગવાને એ જ શિક્ષાપત્રીમાં કીધું છે વિષ્ણુ શિવ ગણપતિ પાર્વતી ચ દિવાકર આ પાંચ દેવ છે એ પંચ દેવને પૂજવા ભગવાન વિષ્ણુ નું સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણ વડતાલની અંદર સ્થાપિત કર્યું વિષ્ણુ શિવ કેતા ભગવાન મહાદેવજીની સ્થાપના જુનાગઢ ની અંદર કરી ગણપતિજી દાદાની સ્થાપના કરી મા પાર્વતીજી ની સ્થાપના કરી ભગવાન સૂર્યનારાયણ ની સ્થાપના ગઢપુર ની અંદર ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ પોતાના સ્વસ્તે કરી છે પાંચ દેવને પૂજવા એવું શિક્ષાપત્રી માં ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ કીધું છે બીજી વાત સ્વામિનારાયણ ભગવાન સ્પષ્ટ આજ્ઞા કરી છે તમામ સત્સંગીઓને અને સાધુને અમારા આશ્રિત એવા સત્સંગીઓ એવા સાધુઓ એમણે પૂજન કરવું ઉત્સવ કરવો ઉત્સવ કરવો હનુમાન જયંતિનો સનાતની ઉત્સવ છે એ ઉત્સવ તો કરવા પણ શિવરાત્રીને દિવસે રામનવમીને દિવસે જન્માષ્ટમીને દિવસે સહવિશેષ ઉપવાસ કરવો આવી આજ્ઞા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ કરી છે બીજું દ્વારકાની જયારે વાત આવે છે ભગવાન દ્વારકાધીશ વિશે જયારે કહેવામાં આવે છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે સ્વામિનારાયણ ભગવાન પત્રીમાં સ્પષ્ટ કીધું છે અમારા કર્તવ્ય તીર્થયાત્રા બહુ બહુ સમજવા જેવી વાત છે આ સ્વામિનારાયણ સંપ્રદાય આશ્રિત હોય એમણે કર્તવ્યમ દ્વારિકા મુખ્ય દ્વારકાની યાત્રા મુખ્યપણે જઈને કરવી જીવનમાં એક વખત તો દ્વારકા જવું જવું અને કેવી રીતે યાત્રા કરવી તો કે યથાવિધિ ગોમતીજીમાં સ્નાન કરવું બ્રાહ્મણોને ભોજન કરાવવા દાન દક્ષિણા કરવી કર્તવ્યમ દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવીધી દ્વારકાની યાત્રા અવશ્યપણે અમારા સત્સંગુએ સત્સંગીઓએ કરવી ભગવાન સ્વામિનારાયણ એકસોને આઠમા શ્લોકમાં કહે છે સાહશ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ તમારો પ્રશ્ન છે સો ટકા તમે એમ કહેશો કે તો પછી આ

સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીમાં કહી છે દ્રષ્ટા શિવાલય આદિની દેવાગારાની વર્તમણી પ્રણમ્યતાની તદ્દેવ દર્શન કાર્ય માદરાત રસ્તામાં જતા હોય રસ્તામાં કોઈ દેવાલય આવે કોઈ શિવાલય આવે તો આદર થકી અને વંદન કરવું પણ કોઈ દેવી દેવતાઓનું ક્યારેય ખંડન ન કરવું અને છતાંય જો કોઈ કોઈ દેવી દેવતાઓના ખંડન કરતા હોય ભગવાન દ્વારકાધીશ વિશે કોઈ કાંઈ બોલતા હોય તો હું કહીશ કે એ એની વિચારધારા સ્વામિનારાયણ ભગવાનની આ વિચારધારા નથી સ્વામિનારાયણ સંપ્રદાયની આ વિચારધારા નથી સ્વામિનારાયણ ભગવાનના કોઈ આશ્રિતની આ વિચારધારા નથી કોઈ કરતું હોય કોઈ યુક્તિ દ્વારા કે પોતાની અણસમજણ દ્વારા જો કોઈ કોઈ દેવતાઓનું કોઈ દેવીઓનું અથવા તો ભગવાન દ્વારકાધીશનું ભગવાન રામચંદ્ર મહાપ્રભુનું ભગવાન શંકરનું કોઈ ખંડન કરતું હોય તો એ એની પોતાની વિચારધારા છે સ્વામિનારાયણ સંપ્રદાયની આ વિચારધારા નથી આપે જે પ્રશ્ન કર્યો છે પ્રશ્ન બહુ મોટો છે અને એના માટે થઈને તો હું બહુ એક નાનો સાધુ છું પણ હું ચોક્કસપણે અમારા સંપ્રદાયના વડીલ સંતોને સંપ્રદાયના આચાર્ય મહારાજ શ્રીઓને હું કરબદ્ધ પ્રાર્થના કરીશ કે મૂળ સંપ્રદાયની અંદર જો કોઈ પણ સાધુ આમાં તમે જે પણ જોયું છે જે કાંઈ પણ સાંભળ્યું છે એ મૂળ સંપ્રદાયના અમુક તો સાધુ નથી પણ છતાંય હું હું કરબદ્ધ વડીલ સંતોને એને પ્રાર્થના કરીશ અને મેં સાંભળ્યું પણ છે આપના પ્રશ્નનો જવાબ દેતા હું કહીશ આપને કે મેં એવું સાંભળ્યું છે હાલમાં સંતોની એક મીટિંગ થઈ છે અને આવા જે કાંઈ પણ વિડીયાઓ પૂર્વે કોઈ બોલી ગયા છે અથવા તો ભવિષ્યમાં હવે આવું ન થાય એના માટે થઈને એક કમિટીની રચના થશે અને આવું ભવિષ્યમાં જો કોઈ પણ ભૂલ કરશે તો ચોક્કસ એના ઉપર નકોર પગલા લેવાશે આવી એક મિટિંગ થઈ છે એ એ મારા જાણમાં આવ્યું છે એ પુસ્તકનું નામ છે તમે જે અત્યારે જે મીડિયામાં ફરે છે એમાં એવું કહેવાય છે ગોપાળાનંદ સ્વામીની વાતો સ્વામીધામમાં આવી ગયા એને બસો વર્ષ ઉપર થયું છે આ પુસ્તક ગયા પછી મને ખબર છે ત્યાં સુધી એકસો પચાસ સાઈઠ વર્ષ જેવું થયું આ પુસ્તક જે લખાણું આપણા સનાતન ધર્મના હિન્દુ શાસ્ત્રો જે કાંઈ પણ છે શાસ્ત્રોમાં આપણે જાણીએ છીએ ઘણી પ્રકારના કોઈ દ્વેષથી કોઈ બીજી રીતે ઘણી પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા છે એટલે આ પુસ્તક લખાણું એને ઘણા વર્ષ છપાણું એને ઘણા વર્ષો થયા છે અને ગોપાલનંદ સ્વામી એટલે કેવા સાધુ સારંગપુર ની અંદર મારા ભગવાન સ્વામિનારાયણ ની મૂર્તિ પ્રતિષ્ઠા જો એને એને કરવી હોત તો સારંગપુરમાં સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા કરે પણ એમને હનુમાનજી મહારાજ ની સ્થાપના કરી એ ગોપાલ સ્વામી એ કમિયાળા કરીને ગામ છે ભાલ પ્રદેશનું ત્યાં મૂર્તિ પધારવાનો વારો આવ્યો હતો ત્યાં પણ એમને હનુમાનજી મહારાજ ની સ્થાપના કરી છે એટલે ગોપાલનંદ સ્વામી તો ક્યારેય આવું દ્વારકાધીશ વિશે કઈ નહીં મારું એવું માનવું છે કે કદાચ પાછળથી કોઈ કે આ પુસ્તકોની સાથે છેડા કર્યા હોય